ભાડાના મકાનમાં પુસ્તકો રાખવાની જગ્યા પણ ન હોવા છતાં તે સોશિયલ મીડિયાથી દૂર રહીને બસ ભણતી રહી અને આખરે તેણે પોતાએ જોયેલું સપનું પૂરું કર્યું. સુરત હવે શિક્ષણના ક્ષેત્રમાં પણ આગળ વધી રહ્યું છે. અહીંના વિદ્યાર્થીઓ હવે સુરતમાં જ રહીને, સુરતમાં જ ભણીને, સિદ્ધિઓ મેળવીને સુરતને ગૌરવ અપાવી રહ્યા છે. આવા જ બે વિદ્યાર્થીઓ છે અંજલિ ઠાકુર અને કરણ પન્ના, જેમણે તાજેતરમાં જ યુપીએસસીમાં ઓલ ઇન્ડિયામાં રેન્ક મેળવીને અન્ય વિદ્યાર્થીઓ માટે ઉદાહરણ પૂરું પાડ્યું છે. સૌથી પહેલા વાત અંજલિ ઠાકુરની, જે અત્યંત સામાન્ય પરિવારમાંથી આવે છે. તેણે પ્રણ લીધું હતું કે જ્યાં સુધી તે કલેક્ટર નહીં બનશે ત્યાં સુધી યુપીએસસીની પરીક્ષા સતત આપતી રહેશે, કારણ કે આ અફસર બિટિયાનું લક્ષ્ય યુપીએસસી પરીક્ષા પાસ કરવાનું નહીં પણ સારો રેન્ક મેળવી કલેક્ટર બનવાનું હતું. ભાડાના મકાનમાં પુસ્તકો રાખવાની જગ્યા પણ ન હોવા છતાં તે સોશિયલ મીડિયાથી દૂર રહીને બસ ભણતી રહી અને આખરે તેણે પોતાએ જોયેલું સપનું પૂરું કર્યું. તેણે ઓલ ઇન્ડિયામાં તેતાલીસમું સ્થાન મેળવ્યો છે.
घर की बात करें तो ऑफ कोर्स आप पेरेंट्स के और अपने सिबलिंग्स के सपोर्ट के बिना कुछ नहीं कर पाओगे, क्योंकि ये जो जर्नी होती है वो सिर्फ हमारी नहीं होती, हमारी पूरी फैमिली की होती है। और मैं सर से, मेरे जो मेंटर्स रहे हैं वो उन्होंने मुझे बहुत हेल्प की है। पेरेंट्स ने बहुत सपोर्ट किया, जैसा कि पहले भी हाईलाइट किया, मॉम कुछ काम नहीं बोलती थी, मम्मी बहुत सपोर्ट करती थी, पापा भी हमेशा साथ रहते थे, मेरे साथ एग्जाम्स देने भी वो जाते थे।
तो दीदी ने जब चालू किया था, उसके एक साल जस्ट बाद मैं मैं भी इंस्पायर होकर चालू किया और उसकी मेहनत और मतलब लगन, उसके रिजल्ट्स देखे ना मैंने, तो मैं भी बहुत इंस्पायर हुआ उनसे।
હવે વાત બીજા વિદ્યાર્થી કરણ પન્નાની. યુપીએસસીમાં તેણે ચારસો છ્યાસીમો રેન્ક મેળવ્યો છે. કરણે પણ સૌથી પહેલાં મનમાં જ નક્કી કર્યું હતું કે યુપીએસસીની એક્ઝામ પાસ કરીને કંઈક કરી બતાવવું છે. રાત દિવસ મહેનત કરીને મનમાં એક જ ધ્યેય રાખીને કરણ ચાલ્યો છે અને ખરા અર્થમાં તેણે પણ સાબિત કરી બતાવ્યું છે કે એકવાર જો કોઈ ધ્યેય માટે સતત મહેનત કરતા રહો તો તેને હાંસિલ કરવા માટે કોઈ તમને રોકી નથી શકતું.
જર્નીની વાત કરું તો જર્ની ઘણી લાંબી રહી છે. બે હજાર સત્તરમાં યુપીએસસી ક્લિયર કરીશું એવા એક ધ્યેય સાથે જર્ની ચાલુ કરી હતી. ત્યારબાદ જ્યારે જનરલી આપણે ચાલુ કરતા હોઈએ ત્યારે દરેક લોકોને હોય છે કે ફર્સ્ટ એટેમ્પ્ટમાં ક્લિયર કરી દઈશું, બટ હું એટલું જ કહીશ કે એ દૂર નથી ગયું, વધારે નજીક આવ્યું છે. બસ ખાલી તમારે ફરીથી ઊભા થઈને એના માટે એક કદમ આગળ વધારવાની જરૂર છે.
આ બંને વિદ્યાર્થીઓ અલગ અલગ છે, પણ તેમનામાં સમાનતા એ છે કે બંને એક જ એકેડેમીમાં ભણ્યા છે અને આ એકેડેમી છે બુબનાસ આઈએએસ. એવું કહેવાય છે ને કે વિદ્યાર્થીના ઘડતરમાં તેના શિક્ષકનો બહુ મોટો ફાળો હોય છે.
अभी जितने भी यंगस्टर्स आते हैं, obviously after Karan qualifying this exam, I have also received a lot of calls. तो मैं लोगों से तो यही कहता हूँ कि there is never a right or a wrong decision. You have to take a decision and then make sure that it is right.
તે જ રીતે બંનેની સફળતાના મુખ્ય સિંચનમાં બુબનાસ આઈએએસનો બહુ મોટો ફાળો છે, જેમના થકી સુરતના આ બંને સિતારાઓ વધુ ઝળહળ્યા છે.